નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ વાત જે છે કંઈક ને કંઈક નવી વાતો જે છે એ જાણીએ છીએ. મિત્રો, હાલના સમયગાળાની અંદર એ હમણાં જ જે છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે છે એ જુદી જુદી યોજનાઓ જે છે શરૂ થઈ છે અને આ યોજનાઓ જે છે એનો લાભ કેવી રીતનો લેવાય, આની અંદર આ યોજના શું છે, એમાં આપણે ક્યાં અરજી દેવા જવાની, શું કરવાનું, આ બધી માહિતી જે છે એ આજે આપણા વિસ્તરણ અધિકારી ઇટાલિયા સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ જે છે એ ઇટાલિયા સાહેબનું આપણે Kisan Safar ચેનલની અંદર સ્વાગત કરીએ છીએ. ઇટાલિયા સાહેબ, અમારા ખેડૂત મિત્રોને જે છે હાલના સમયગાળાની અંદર થોડા સમયમાં જે આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું છે, એમાં જે સ્માર્ટફોનની યોજના છે, પાક સંઘ મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચરની યોજના છે અને સાથે સાથે જે પાણીના ટાંકાની યોજના છે, આના વિશે અમારા ખેડૂત મિત્રોને વિગતે ચર્ચા કરો.
મળિયા સાહેબ, કે તમારું સૂત્ર છે ખેડૂત સુખી તો બધા સુખી. આ ખેડૂત સુખીની જ્યારે વાત આવી અને જે ખેતીવાડી ખાતાની અંદર છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે એ અત્યારે છે અઢાર તારીખ અઢાર છ બે હજાર ચોવીસને સવારે છે એ સાડા દસ કલાકે છે એ ઓપન થઈ રહ્યું છે. મુખ્ય ત્રણ યોજના છે અત્યારે છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે સાહેબ છે એ ખુલવાની છે.
હમ હમ હમ
ત્રણેય યોજનાનું નામ છે, એક છે એ સ્માર્ટફોન, એક મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે છે એ ગોડાઉન, અને ત્રીજી છે પાણીની ટાંકાની.
પાણીના
ત્રણેય યોજનાની આપણે છે એ વાત કરીએ તો પહેલી યોજનાની તમને વાત કરું તો સ્માર્ટફોન, કે જે ખેડૂત ખાતેદાર છે એમને છે પોતાને છે એ ફોન લેવો હોય તો છે ડિજિટલ ફોન લેવો હોય, જેને એન્ડ્રોઈડ ફોન કહીએ છીએ, આ ફોન લેવો હોય તો આની અંદર છે એ ચાલીસ ટકા જેટલી સબસીડી મળે છે.
ફોન
એટલે કે વધારેમાં વધારે છે એ છ હજાર રૂપિયા જેટલી સબસીડી સાહેબ મળે છે. કોઈ ખેડૂત ખાતેદાર છે પોતે છે આઈ ખેડૂત પોર્ટલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર પોતે અરજી કરે અને છે એ પોતે છે સ્માર્ટફોન લે, એ કોઈ પણ દુકાનેથી પોતે લઈ શકે છે, પણ એ દુકાનવાળા પાસે ખાસ જીએસટી વાળું બિલ હોવું જોઈએ.
જોઈએ
એ પછી એમેઝોનમાંથી લે તો પણ છે એ ચાલે, ફ્લિપકાર્ટમાંથી લે પણ તો પણ ચાલે, કે ઓનલાઈન પ્લેટફોર્મ છે ત્યાંથી પણ લે તો પણ છે આની અંદર છે એ સબસીડી છે એમને છે એ મળવા પાત્ર.
મળવાનું. ફોન ગમે એટલા મોંઘો લે, પૈસા એને છ હજારથી વધારે ન મળે.
ફોન ગમે એટલો મોંઘો લે, પૈસા છ હજારથી વધારે ન મળે. માની લ્યો કે એને છે હા પંદર હજારથી ઓછો ફોન લે, પંદર હજારથી માની લ્યો કે ઓછો ફોન લે તો છે એને ચાલીસ ટકા લેખે છે ગણતરી કરી નાખવાની, બરોબર.
ઓછા પૈસા લીધા બાર બાર હજાર,
નહીતર છે એ પંદર હજારથી ઉપરનો ફોન લે તો છ હજાર રૂપિયા છે એ મળવા પાત્ર છે. કે માની લ્યો કોઈ ખેડૂતે ચાલીસ હજારનો ફોન લીધો તો એને મળશે તો છ હજાર રૂપિયા છે એ મળશે.
છ હજાર
આ ખેડૂત પોર્ટલની અંદર જ્યારે અઢાર તારીખે અરજી ખુલ્લી રહી છે ત્યારે આ અરજી કરવાનું ખાસ તમારે ભૂલવાનું નથી.
નથી.
આના અંદર છે તમને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, અરજી કરવા માટે ક્યાં તમારે જવું પડે એની તમને વાત કરું તો છે ડોક્યુમેન્ટની અંદર છે એ આઠ આધાર કાર્ડ અને બેંક પાસબુક તમારી પાસે હોય એટલે તમે આઈ ખેડૂત પોર્ટલની અંદર અરજી કરી શકો. અરજી હા એટલે એક જ સરખા કાગળે આઠ આધાર કાર્ડને છે એ બેંક પાસબુક.
આ ત્રણે ત્રણ યોજનામાં આટલા જ કાગળોની જરૂર પડે. બેંક
ખાસ મહત્વની વાત છે, એ સરકારે ખૂબ સારો નિર્ણય લીધો છે, ક્યાંય ડોક્યુમેન્ટ દેવા જવાનું નથી.
નથી.
અરજી કરીને અરજીની પ્રિન્ટ કાઢીને છે તમારી પાસે છે એ રાખવાની છે. તમને જ્યારે મંજૂરી મળે ત્યારે છે આ તમામ કાગળિયા છે આપણે ઓફિસે છે એ પહોંચાડવાના.
ત્યાં
દરેક તાલુકાની અંદર છે એ ખેતીવાડી શાખા વિસ્તરણ અધિકારીની કચેરી આવેલી છે, ત્યાં છે એ તમામ ડોક્યુમેન્ટ છે આપણે છે દેવાના હોય છે.
હોય
બીજી યોજનાની તમને વાત કરું તો એ છે મુખ્યમંત્રી પાક સંગ્રહ ટક્સર, જે ખેડૂત મિત્રો ગોડાઉનના નામથી સાહેબ છે એ ઓળખે છે.
ગોડાઉન ઓળખાણ
આ ગોડાઉનની વાત કરું તો આની અંદર છે એ સરકારે છે એ પંચોતેર હજાર રૂપિયા જેટલી સબસિડી આપે છે, પંચોતેર હજાર રૂપિયા જેટલી સબસિડી આપે છે.
પંચોતેર હજાર રૂપિયા
હવે એની અંદર કેવા ક્રાઇટેરિયા છે, કેવી ઓરડી બનાવી, આ ખેડૂતોના મનની અંદર એક ગડમથલ હાલતી હોય કે આપણા ખેતીવાડી ખાતાના પ્લાન હોય છે કે આપણી રીતે આપણે છે બનાવી, આપણી રીતે જ આપણે છે બનાવી શકીએ.
આપણી રીતે જ બનાવી શકીએ.
એની અંદર હા માપ એને મજા પડે એવું રાખી ત્રણસો ચોરસ ફૂટ છે એ થવું જોઈએ, બરોબર.
તમે માપ કોઈ પણ રાખી શકો, પણ અંદરનું માપ જે છે ત્રણસો ચોરસ ફૂટનું થવું જ જોઈએ.
ઉપરની હાઇટ તમારે વાત કરીએ કે ઉપરની હાઇટ કેટલી લેવી, તો કે દસ ફૂટની હાઇટ હોય, પ્લિન્થ પછી દસ ફૂટની, એટલે કે બે ફૂટનો પાયો ગાળવાનો છે, બે ફૂટ છે જમીનથી ઉપર રાખવાનું છે અને છે એ દસ ફૂટની છે હાઇટ છે એ લેવાની છે.
પ્લિન્થ પછી લેવાની
એક બારીને એક દરવાજો છે અંદર ફરજિયાત છે.
છે,
એક કરતાં વધારે બારી પણ રાખી શકશો, એક કરતાં વધારે દરવાજો પણ તમે છે એ રાખી શકશો.
રાખે છે. ઉપર માટે
ઉપર છે તમે છે એ પતરા પણ નાખી શકશો, ગેલ્વેનાઇઝના પતરા આવે, સિમેન્ટના પતરા એ પણ તમે નાખી શકો. કોકને છે પાકું ફ્લોરિંગ કરવું હોય, ધાબુ ભીડવું હોય તો પણ ભીડી શકે, નળિયાનું કરવું હોય તો નળિયાનું પોતે છે એ બનાવી શકે છે. કોઈ ખેડૂત ખાતેદાર એવું સમજે કે મારે વાડીએ ઓલરેડી દિવાલ છે જ, આ દિવાલનો ઉપયોગ કરવો હોય તો એક દિવાલ ઓછી પણ પોતે બનાવી શકે, તો પણ છે એમને છે સબસિડી મળે.
એક દિવાલ છે
નીચે છે પાકું ફ્લોરિંગ કરવું જરૂરી છે, એટલે કે લાદી નાખવી જરૂરી નથી, પણ સિમેન્ટનો માલ છે એ નાખે તો છે એમને છે તો પણ છે આનો છે લાભ છે એ
અને ખેડૂત જે છે એ ત્રણસો વાળું જ બનાવે કે એનાથી મોટું બનાવે તો પણ હાલ,
એનાથી મોટો પણ બનાવી શકે. ઓછામાં ઓછું ત્રણસો, ઓછામાં ઓછું છે એ ત્રણસો ચોરસ ફૂટ પોતાના ખર્ચે છે વધારે ગમે એવડું બનાવવું હોય તો પોતે છે એ બનાવી શકે.
બરાબર. પોતાના ખર્ચે વધારે બનાવે તો શકે,
પણ આની અંદર પણ સબસિડી તો પંચોતેર હજાર રૂપિયા છે એ મળશે, બરોબર.
બરાબર.
એનાથી વધારે સબસિડી મળવાની નથી. કોઈ ખેડૂત એમ કે મારે છે એ છસો ચોરસ ફૂટનું બનાવવું છે, પરંતુ આપણે છે એ સબસિડી કેટલી મળશે? પંચોતેર હજાર રૂપિયા જેટલી સબસિડી મળે છે. ત્રીજી યોજના છે એ પાણીનો ટાંકો.
ટાંકો
આ પાણીનો ટાંકો છે એ બે વ્યક્તિઓ બનાવી શકે. એક વ્યક્તિગત પોતે બનાવી, સાહેબ તમારે બનાવો તમે પણ બનાવી શકો, અને તમે હું એટલે કે જૂથની અંદર બેને બનાવવો હોય તો પણ આપણે છે પાણીનો ટાંકો છે એ બનાવી શકીએ. એક હેક્ટર માઇક્રો ઇરિગેશન હોય એટલે કે ડ્રીપ તમે વસાવેલી હોય જીજીઆરસી પાસેથી, પ્રાઇવેટ પાસેથી નહીં પણ જીજીઆરસી પાસેથી તમે ડ્રીપ વસાવેલી હોય, એક હેક્ટર જમીન હોય તો તમે એક હેક્ટર જમીનની અંદર પંચોતેર ઘન મીટરનો ટાંકો છે પાણીનો બનાવી શકો, બરોબર. માની લ્યો કે તમારે છે બે હેક્ટર છે, ત્રણ હેક્ટર છે, તો એના પંચોતેરના ગુણાકારમાં ગુણાંકમાં છે તમારે છે એ ટાંકો છે બનાવી શકો.
શકો.
હવે એક વસ્તુ ખાસ જોવાની, ઘણું ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ ન હોય કે એક ઘન મીટર એટલે કેવડી કેવડી સાઇઝ છે એ થાય, તો કે એક હજાર લીટર પાણી સમાય ને એક ઘન મીટર કહેવાય.
એટલે એક ઘન મીટર,
એક હેક્ટરની ડ્રીપ હોય તો એ પંચોતેર ઘન મીટરનું છે, એટલે પંચોતેર હજાર લીટર પાણી સમાય એવડો ટાંકો છે પોતે છે બનાવી શકે. અને છે વધારેમાં વધારે એક હજાર ઘન મીટરનો ટાંકો બની શકે છે.
બરાબર. આ બધા ભેગા થઈને કરીએ અથવા તો
હા, વ્યક્તિ પોતે એકલોય કરી શકે અને બધા ભેગા થઈને પોતે છે કરે કરી.
પણ બધામાં ડ્રીપ હોવી જોઈએ, બધા હેક્ટરમાં ડ્રીપ હોવી તો જ
બધામાં ડ્રીપ હોય, બધા હેક્ટરમાં ડ્રીપ હોવી જોઈએ. અંદર જે સભ્ય સંકળાયેલા છે બધા પાસે ડ્રીપ હોય તો જ આ શક્ય છે એ બને, નહીતર શક્ય બનશે નહીં. બીજું કે કોઈની કોઈ ખેડૂત એમ કહે છે કે મારી પાસે એ ઓછી જમીન છે, ઓછી એક હેક્ટર કરતાં ઓછી જમીન હોય ને એને આનો લાભ લેવો હોય તોય ઓછામાં ઓછી એક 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 ઘન મીટરનો ટાંકો તો એમને બનાવવો પડે અને એના ગુણાંકની અંદર સરકાર છે એમને છે સબસિડી છે એ ચૂકવી શકતી હોય છે.
પડે.
વધારેમાં વધારે સબસિડીની વાત કરું તો નવ લાખ ને એંશી હજાર રૂપિયા જેટલી આ આની અંદર સાહેબ સબસિડી ચૂકવાય છે.
બરાબર, એક ટાંકામાં.
એક ટાંકાની અંદર જો બનાવે હજાર ઘન મીટરનો ટાંકો હોય તો પચાસ ટકા અથવા તો છે નવ લાખ ને એંશી હજાર રૂપિયા જેટલી છે સબસિડી સાહેબ છે એ ચૂકવાય છે. આ યોજનાની અંદર, આ ત્રણેય યોજનાની અંદર છે તમારે અરજી કરવા માટે છે અઢાર તારીખે અને સાડા દસ કલાકે સાહેબ પોર્ટલ ખુલે છે. વહેલા તે પહેલાંના ધોરણે છે, જે અરજી કરશે એ બધાને છે આનો છે સાહેબ લાભ છે એ મળી જશે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને આ ખેડૂત પોર્ટલ ઉપર જે છે અરજીઓ જે થવાની છે, જે સરકારશ્રી દ્વારા જે સબસિડી મળે છે એમની જે છે ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કરી. મિત્રો વિડીયો જે છે એ તમને સારો લાગે તો આપણા બીજા ખેડૂતો સુધી જે છે એ પહોંચાડવા પ્રયત્ન કરજો, જેથી કરીને એ પણ ખેડૂત જે છે એ આ સરકારી યોજનાનો લાભ લઈ શકે. વધારાની માહિતી માટે મિત્રો કિસાન સફરનો હેલ્પલાઇન નંબર છે સાતસો છ્યાસી વીસ સાઠ બસો. આ નંબર પર મિત્રો ફોન કરી અને આ યોજનાની વધારાની માહિતી તમે મેળવી શકશો. ઇટાળિયા સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
ખેડૂત સુખી તો બધા સુખી.